સૌને નમસ્કાર. હું Alpa Ladani, Garbhsanskar માર્ગદર્શક, ધોરાજીથી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. ઈચ્છિત સંતાન માટે ત્રિવિધ શુદ્ધિ માટે આગળના બે વિડીયોમાં આપણે ચિત્ત શુદ્ધિ અને બીજ શુદ્ધિ કે દેહ શુદ્ધિ વિશે વિશેષ સમજૂતી મેળવી. આ વિડીયોમાં આપણે ત્રિવિધ શુદ્ધિનું અંતિમ ચરણ એટલે વ્યવહાર શુદ્ધિ વિશે માહિતી મેળવીશું. અગાઉ જે ચિત્ત શુદ્ધિ અને બીજ શુદ્ધિની વાત કરી એ રોજબરોજના જીવનમાં અમલ કરવો એનું નામ વ્યવહાર શુદ્ધિ. સિદ્ધાંતોની મોટી મોટી વાતો કરવી પ્રમાણમાં સરળ છે, એમાંથી થોડું પણ જીવન વ્યવહારમાં લાવવું ઘણું અઘરું છે. વિશ્વ શાંતિ અને વિશ્વ બંધુત્વની વાતો કરવી સહેલી છે, પણ પાડોશીને એની પ્રકૃતિ સાથે સ્વીકારવો ઘણો અઘરો છે. જે તે મનુષ્યને તેના ગુણદોષ સાથે સ્વીકાર કરવો એ વ્યવહાર શુદ્ધિ. વાસ્તવમાં અહંકાર શૂન્ય બનવું એ વ્યવહાર શુદ્ધિનો પાયો છે. આપણા વિચાર, વાણી અને વ્યવહારનું એકરૂપ થવું એટલે વ્યવહાર શુદ્ધિ. બીજી રીતે કહીએ તો સારા દેખાવા કરતાં સારા બનીએ એ વ્યવહાર શુદ્ધિ. વ્યવહાર શુદ્ધિ માટે કેટલીક બાબતો આ મુજબ છે. પ્રેમ અને આત્મીયતામાં વધારો કરવો, બીજાના દોષોને ક્ષમ્ય ગણવા, પોતાની ભૂલોનો સ્વીકાર કરવો, દરેકના મંતવ્યોને સાંભળવા, બીજાનો અંતરાત્મા દુભાય એવા વચનો ન બોલવા, ઈર્ષા અને દ્વેષથી બચવું, કોઈની નિંદા ન કરવી, અપશબ્દો ન બોલવા, કોઈનું શોષણ ન કરવું, વ્યક્તિગત જરૂરિયાતો ઘટાડવી અને સ્વાવલંબી બનવું, જરૂરિયાત અને શોખ વચ્ચેનો તફાવત સમજવો, ઉત્તમ ગુણવત્તાની વસ્તુઓ પસંદ કરીએ પણ અમુક જ બ્રાન્ડ એવો દુરાગ્રહ ન રાખીએ, નાની નાની બાબતોમાં આનંદ લેતા થઈએ, સૃષ્ટિના નિયમોનું પાલન કરીએ, પ્રાકૃતિક સ્ત્રોતોનો બગાડ ના કરીએ, આવકના સાધનોમાં શુદ્ધિનો આગ્રહ રાખીએ, વસ્તુનો મહત્તમ ઉપયોગ કરીએ, સતત આત્મનિરીક્ષણ કરતા રહીએ જેથી પોતાના દોષોને નિવારી શકીએ, અનુકૂળતા મુજબ બીજાને મદદરૂપ થઈએ, વિચાર, વાણી અને કર્મમાં પ્રામાણિકતા રાખવી, કરકસર અને લોભની પાતળી રેખાને સમજીએ, બીજાનું પ્રસન્નતાનું કારણ બનીએ, આપણે પણ પ્રસન્ન રહીએ, દરેકનો આભાર માનીએ, સમય, શક્તિ અને સંજોગો અનુસાર દાન કરીએ. આ બધું કરવામાં ગંભીર બનવાની જરૂર નથી. હસીએ, હસતા રહીએ અને હસી કાઢીએ.
આમ જોવા જઈએ તો ઉપરોક્ત બાબતો બધાએ અપનાવવા જેવી છે, પરંતુ ઈચ્છિત સંતાન મેળવવા માગતા દંપતીઓ માટે વિશેષ એટલા માટે છે કે ભવિષ્યમાં આવનાર બાળકને જે સંસ્કારક્ષમ વાતાવરણ પૂરું પાડવાનું છે એનો આધાર આપણી જીવનશૈલી ઉપર છે અને આપણી જીવનશૈલી આપણા વિચારો, મનોભાવો અને સદ્ગુણોથી બને છે. માતા પિતાએ સંતાનમાં ઈચ્છેલા તમામ સદ્ગુણો ફક્ત વિચારોમાં જ રહે તો એનો કોઈ અર્થ નહીં રહે, પરંતુ વાણી દ્વારા વ્યક્ત થાય અને કર્મો દ્વારા પ્રગટ થાય તો એ સદ્ગુણો આવનાર સંતાનનું જીવનભરનું ભાથું બની રહે છે. કૂવામાં હોય તો અવેડામાં આવે એ ન્યાયે પણ વ્યવહાર શુદ્ધિ ખૂબ જરૂરી છે. છેલ્લે ત્રિવિધ શુદ્ધિઓના તપ વડે શુદ્ધ થઈ દંપતીએ ઓછામાં ઓછા ત્રણ મહિના અને વધુમાં વધુ ગમે એટલો સમય લઈ પોતાની જાતને તૈયાર કરવી જોઈએ. ત્યારબાદ ગર્ભાધાન સંસ્કાર કરીને ગર્ભાધાન કરી શકાય. ગર્ભાધાન માટે યોગ્ય ઋતુ, સમય અને કાળનું વર્ણન આયુર્વેદ શાસ્ત્રમાં સુંદર રીતે કર્યું છે. એ મુજબ ગર્ભાધાન કરીએ. યાદ રાખીએ કે આંગણે હેલિકોપ્ટર ઉતારવું હશે તો હેલિપેડ જોશે, પ્લેન ઉતારવું હશે તો એરોડ્રામ અને બ્રોડગેજ ટ્રેન લાવવી હશે તો એ મુજબનું બ્રોડગેજ પ્લેટફોર્મ બનાવવું પડશે. ત્રિવિધ શુદ્ધિ પ્રક્રિયા પણ પાત્રતા નિર્માણ માટે છે. અને સાચે જ કહેવાયું છે કે હમને આંગન નહીં બુહારા, કૈસે આએંગે ભગવાન. શ્રેષ્ઠ સંતાન ઈચ્છતા દરેક દંપતીને આ માહિતી અવશ્ય ઉપયોગી થશે. વધુ માહિતી માટે આપ મારો સંપર્ક કરી શકો છો. આપ સૌને ઈશ્વર ઉત્તમ સંતાનનું વરદાન આપે એવી પ્રાર્થના સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.